જે મહિલાઓ ભોજન બનાવ્યા પછી ગેસનો ચૂલો ધોવે છે તેઓ કાન ખોલીને સાંભળી લે, નહીતર પરિવારને બરબાદ થતા વાર નહીં લાગે. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, જે સ્ત્રીઓ રસોઈ બનાવ્યા પછી ગેસનો ચૂલો ધોવે છે તેઓ કાન ખોલીને સાંભળી લેજો. કદાચ તમારી આ એક નાનકડી ભૂલ તમારા ઘરમાં કોઈનો જીવ ન લઈ લે. મિત્રો, ઘણા ઘરોમાં એવું જોવા મળ્યું છે કે જ્યારે મહિલાઓ રસોડામાં રસોઈ બનાવે છે ત્યારે રસોઈ બનાવ્યા પછી તરત જ તેઓ ગેસનો ચૂલો ધોવા લાગે છે. પરંતુ શાસ્ત્રો અનુસાર આ સાચું છે કે ખોટું? આજે આપણે આ વિડીયોમાં તેના વિશે વાત કરીશું. મિત્રો જુઓ, શાસ્ત્રોમાં તો એવું પણ લખેલું છે કે દરેક ઘરનો ચૂલો તેના વ્યક્તિ વિશે કંઈક ને કંઈક કહે છે. હા ભક્તો, આજે આ વિડીયોમાં જે વિશેષ માહિતી અમે તમારા માટે લઈને આવ્યા છીએ તે ગરુડ પુરાણ ઉપર આધારિત છે. અને ભક્તો, આપણા હિન્દુ સનાતન ધર્મમાં કહેવામાં આવ્યું છે કે ગરુડ પુરાણનો ગ્રંથ એ સાધારણ ગ્રંથ નથી. આ પુરાણમાં આપણા જીવન સાથે સંબંધિત તમામ નાની નાની વાતો અને નાની નાની ક્રિયાઓનું વિસ્તૃત જ્ઞાન મળે છે. મિત્રો, દરેક ઘરનું સૌથી પવિત્ર અને સૌથી મુખ્ય સ્થાન રસોડું છે, પરંતુ તે રસોડામાં પણ જે ચૂલો હોય છે તે પણ આપણા ઘરની સુખ અને શાંતિ ઉપર સીધી અસર કરે છે. એટલે કે ઘરની સુખ, શાંતિ, vastu, પિતૃ આ બધી જ બાબતો સાથે સીધો સંબંધ ધરાવે છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે રસોઈ બનાવ્યા પછી ગેસનો ચૂલો ધોવો જોઈએ કે નહીં, આપણે કયા દિવસે ગેસનો ચૂલો ધોવો જોઈએ અને ચૂલાની સફાઈ કેવી રીતે કરવી જોઈએ અને આપણે એવું શું કરીએ કે જેનાથી આપણા ઘરનો ચૂલો હંમેશા માટે પવિત્ર રહે.
મિત્રો, તમારા બધા પ્રશ્નોના જવાબ આજે આ વિડીયોમાં તમને મળશે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. વાત એવી છે કે અમારું કામ તો સલાહ આપવાનું છે, અમે તો માત્ર સલાહ આપી શકીએ. હવે તેને તમે માનો કે ન માનો એ તમારી મરજી, પરંતુ ભક્તો એક વાત જરૂર કહીશું કે જો માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. પણ એ પહેલાં કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ઘરનો જે ગેસનો ચૂલો હોય છે તે ચૂલો ફક્ત રસોઈ બનાવવાની વસ્તુ નથી, પરંતુ તે તમારા આખા પરિવારની સમૃદ્ધિ, સ્વાસ્થ્ય અને માનસિક શાંતિનો મૂળ આધાર હોય છે. મિત્રો, તે ઘરના અગ્નિકુંડ જેવો હોય છે, જ્યાં દેવતાઓનો વાસ માનવામાં આવે છે. તમે એવું સમજો કે રસોડું અને ખાસ કરીને ગેસનો ચૂલો ઘરનું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવે છે. અને તમે બધાએ આ વાત ક્યાંક ને ક્યાંક તો સાંભળી જ હશે કે ગેસના ચૂલાનો સીધો સંબંધ અગ્નિદેવ સાથે હોય છે. હવે આપણે ચૂલાનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ જાણી લઈએ. ગેસનો ચૂલો એક એવી વસ્તુ છે જ્યાંથી અન્ન તૈયાર થાય છે અને કહેવાય છે કે અન્ન એ જ પ્રાણ છે. મિત્રો, જો પ્રાણ જ નહીં રહે તો આ જીવનનો શું અર્થ રહેશે? ગરુડ પુરાણમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે યંત્ર અન્ન તત્ર લક્ષ્મી, અર્થાત જ્યાં અન્નનું સન્માન થાય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. અને ચૂલો તે જ સ્થાન છે જ્યાં અન્નને રાંધીને આખા પરિવારનું પાલન પોષણ થાય છે. એટલા માટે ચૂલો ફક્ત એક ઉપકરણ નથી, પરંતુ પૂજનીય સ્થાન પણ છે. ચૂલો તે સ્થાન છે જેના પર આપણે આપણા ઘરની રોટલીઓ બનાવીએ છીએ અને ઘરની રોટલી જ ઘરના સભ્યો ઉપર ખૂબ જ અસર કરે છે. જો ચૂલો સાફ હોય તો ઘરમાં દેવી લક્ષ્મી રહે છે. જો ચૂલો ગંદો હોય, તૂટેલો હોય અથવા તો કાળો પડી ગયો હોય તો અન્નની અશુદ્ધિથી બીમારીઓ, કલેશ, ધનની કમી અને સ્ત્રીના જીવનમાં દુઃખ આવે છે. મિત્રો, ગરુડ પુરાણ અનુસાર આ વાત પણ ઘણી મહિલાઓને આજ સુધી ખબર નથી કે ગેસનો ચૂલો અથવા તો પરંપરાગત ચૂલો અગ્નિદેવ સાથે જોડાયેલો હોય છે. મિત્રો, વેદોમાં અગ્નિદેવને દેવતાઓના મુખનું સ્થાન પ્રાપ્ત થયેલું છે. આ યજ્ઞ દ્વારા બધા દેવતાઓ સુધી અન્નની આહુતિ પહોંચાડે છે. એટલા માટે ચૂલાને ઘરેલું યજ્ઞકુંડ પણ માનવામાં આવે છે. અગ્નિ શું છે? તો મિત્રો, જ્યારે જૂના જમાનામાં લોકોને દેવતાઓને ભોગ લગાવવાનો હોય અથવા હજી પણ જ્યારે લોકો દેવતાઓને ભોગ લગાવે છે તો અગ્નિમાં જ તે ભોગ ચઢાવે છે. તો આ જ પ્રકારે દરેક વખતે જ્યારે કોઈ સ્ત્રી ચૂલો સળગાવે છે તો તે જાણે અજાણે એક યજ્ઞને શરૂ કરે છે. હા મિત્રો, કહેવાય છે કે ઘરનો ચૂલો તે બધી વસ્તુ ઉપર મહત્વ રાખે છે અને કહેવાય છે કે ગરુડ પુરાણ અને ધર્મશાસ્ત્ર અનુસાર મહિલા અને ચૂલાનો સંબંધ ખૂબ જ ઘનિષ્ઠ માનવામાં આવ્યો છે, કારણ કે ચૂલા ઉપર જ મહિલાઓ રસોઈને બનાવે છે અને મહિલાઓનું બીજું ઘર કોને કહેવામાં આવે છે? તો કિચનને કહેવાય છે. અને કિચનમાં જે ચૂલો રાખેલો હોય છે તે મહિલાઓની સૌથી નજીક હોય છે. ભક્તો, ચૂલો એ ઘરની સ્ત્રીના ભાગ્ય સાથે જોડાયેલો હોય છે. ચૂલો ઘરની સ્ત્રીની બીમારી, કલેશ, કંગાળી, વાસ્તુદોષ, પિતૃદોષ આ બધા જ દોષો સાથે પણ જોડાયેલો હોય છે. એટલા માટે અમે અગાઉના વિડીયોમાં પણ તમને જણાવ્યું છે કે આપણે આપણા ઘરમાં ચૂલાને ન તો ગંદો રાખવો જોઈએ અને ન તો તૂટેલા ચૂલાનો ઉપયોગ પણ કરવો જોઈએ. કારણ કે મિત્રો, જો આપણે ગેસના ચૂલાનો ઉપયોગ નિયમ વગર કરીશું તો સ્ત્રીના જીવનમાં દુઃખ તો આવશે જ, એની સાથે જ સ્ત્રીને અપમાનનો પણ સામનો કરવો પડી શકે છે અને સ્ત્રી રોગ અને પારિવારિક તણાવ પણ આવે છે. એટલા માટે ગેસના ચૂલાનો ઉપયોગ કરવા માટે આપણા શાસ્ત્રોમાં કેટલાક કડક નિયમો પણ જણાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. આ નિયમો વિશે જાણીએ તેના પહેલાં હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી ન લખ્યું હોય તો કૃપા કરીને લખી નાખજો અને વિડીયો તમારા તમામ મિત્રો અને પરિવારજનો સાથે શેર પણ કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો, ચૂલાની સ્થિતિ સ્ત્રીનું માનસિક અને પારિવારિક સંતુલન જાળવી રાખે છે. વાસ્તુશાસ્ત્રમાં ચૂલો રાખવાની દિશાનો પણ ખૂબ જ સારી રીતે ઉલ્લેખ જોવા મળે છે. રસોડું ઘરના દક્ષિણ પૂર્વ એટલે કે અગ્નિકોણમાં હોવું જોઈએ અને ગેસનો ચૂલો આ રસોડાના દક્ષિણ પૂર્વ ખૂણામાં જ રાખવો જોઈએ, કારણ કે તેને અગ્નિકોણ માનવામાં આવે છે. અને જે ઘરના કિચનમાં ચૂલો અગ્નિકોણમાં રાખવામાં આવે છે તે ઘરમાં દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. અને રસોઈ બનાવતી વખતે મુખને પૂર્વ અથવા તો ઉત્તર તરફ રાખવું જોઈએ. એટલે કે જ્યારે મહિલાઓ ગેસ ઉપર રસોઈ બનાવે છે તો મહિલાઓનું મુખ કાં તો પૂર્વ તરફ કે પછી ઉત્તર તરફ હોવું જોઈએ, કારણ કે આ બે દિશાને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ બંને દિશામાં જ આપણા દેવી દેવતાઓ બિરાજમાન હોય છે. એ જ રીતે મિત્રો, જો ચૂલો પશ્ચિમ કે ઉત્તર દિશામાં હોય તો કહેવાય છે કે તે ઘરમાં પૈસાનો અપવ્યય થાય છે, તે ઘરમાં પૈસા ટકતા નથી, તે ઘરમાં ગરીબી અને કંગાળી આવે છે અને તે ઘરમાં બરકત બિલકુલ પણ રહેતી નથી. તો મિત્રો, ઘરની સુખ શાંતિ કઈ વસ્તુ ઉપર નિર્ભર કરે છે? ઘરની સુખ શાંતિ ઘરની બરકત ઉપર નિર્ભર કરે છે, ચૂલાની દિશા ઉપર નિર્ભર કરે છે. દક્ષિણ કે પછી નૈઋત્ય ખૂણામાં ચૂલો હોય તો બીમારીઓ અને દુર્ઘટનાઓ પણ વધે છે. એટલે કે ઘણીવાર આપણા ઘરમાં કોઈ વ્યક્તિની તબિયતમાં અચાનક ઉતાર ચઢાવ આવવા લાગે છે, દેવું વધવા લાગે છે, મુશ્કેલીઓ વધવા લાગે છે. તો તેનું ક્યાંક ને ક્યાંક કારણ આ પણ હોઈ શકે છે કે તમારો ઘરનો ચૂલો તમે દક્ષિણ દિશામાં લગાવેલો છે. એટલા માટે ધ્યાન રાખજો કે દક્ષિણ અને પશ્ચિમ દિશામાં ઘરનો ચૂલો લગાવવો જોઈએ નહીં.
અને ઈશાન કોણ, જેને ઉત્તર પૂર્વ દિશા માનવામાં આવે છે. ઈશાન કોણમાં ચૂલો હોય તો દેવતાઓ ક્રોધિત થાય છે અને દેવતાઓ ક્રોધિત થાય તો પછી પિતૃદોષ પણ આપણને લાગે છે. આ જ રીતે મિત્રો, એવું કહેવામાં આવ્યું છે કે ઈશાન કોણમાં ચૂલો રાખવાથી પરિવારમાં કલેશ થવા લાગે છે, પરિવારના લોકો વચ્ચે અંદરો અંદર બનતું નથી અને પરિવાર તૂટવા લાગે છે, જેનાથી દરેક પરિવારના દરેક વ્યક્તિને માનસિક તણાવનો સામનો કરવો પડે છે અને ઘરમાં અશુભ શક્તિઓનો પ્રવેશ થાય છે. અને જ્યારે ઘરમાં અશુભ શક્તિઓ, નકારાત્મક શક્તિઓ આવવા લાગે છે તો પછી પરિવાર કંગાળ તો થાય જ છે અને પરિવારની આશાઓ પણ તૂટવા લાગે છે, પરિવાર બરબાદ થવા લાગે છે. એટલા માટે ઘરના ઈશાન કોણમાં ક્યારેય પણ આપણે ચૂલો રાખવો જોઈએ નહીં. મહિલાઓ આ વાતનું વિશેષ ધ્યાન રાખે, કારણ કે મહિલાઓ જ કિચનની અંદર સૌથી વધારે રહે છે અને ઘણીવાર તો મહિલાઓની વાત ઘરમાં કોઈ સાંભળતું નથી. તો મહિલાઓએ આ વાતને પોતાના ઘરના સભ્યોને જણાવવી જોઈએ કે ગેસનો ચૂલો કઈ દિશામાં રાખવો યોગ્ય છે અને કઈ દિશામાં રાખવો ખોટો હોય છે. જુઓ મિત્રો, રસોડાની સફાઈ દરેક મહિલાઓ કરતી હોય છે, પણ તેને ખબર નથી હોતી કે શાસ્ત્રો અનુસાર સફાઈ કેવી રીતે કરવી, ક્યારે કરવી. મિત્રો, ધ્યાન રાખજો, ગરુડ પુરાણ, વાસ્તુશાસ્ત્ર અને ધર્મશાસ્ત્રમાં કેટલીક વસ્તુઓ આપણને જોવા મળે છે કે જે ઘરની સ્ત્રી મનથી, પ્રેમથી અને ધ્યાનથી ચૂલાને પવિત્ર માનીને કામ કરે છે તે ઘરમાં ખૂબ જ ઓછી બીમારી આવે છે, પતિ અને પત્ની વચ્ચે પ્રેમ વધે છે અને ઘરમાં ધન અને ધાન્યની કોઈ પણ કમી નથી રહેતી. મિત્રો, રસોઈ ઘરમાંથી નીકળતી સકારાત્મક ઉર્જા જ આખા ઘરમાં શાંતિ ફેલાવે છે. શા માટે? કારણ કે રસોઈ જ આ કળિયુગનું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવે છે. પરંતુ કેટલાક લોકો એવા પણ હોય છે જ્યાં પવિત્રતાથી બિલકુલ અજાણ હોય છે અને એમને લાગે છે કે રસોઈ ઘરમાં પવિત્રતા ન રાખવી જોઈએ. પરંતુ મિત્રો, રસોઈ ઘરને હંમેશા સાફ અને પવિત્ર જ રાખવું જોઈએ. જુઓ ભક્તો, ગેસ ચૂલાની સાફ સફાઈ કરવાના પણ આપણા શાસ્ત્રોમાં કેટલાક નિયમ જણાવાયા છે, જેમ કે સૂર્ય ઉગ્યા પછી જ ચૂલાને જલાવવો જોઈએ.
મહિલાઓ ખાસ ધ્યાન રાખે કે ક્યારેય પણ અડધી રાત્રે ચૂલાને ન જલાવવો જોઈએ. અડધી રાત્રે ચૂલાને જલાવવાથી અગ્નિદેવનું અપમાન થાય છે. ત્યારબાદ ચૂલો સળગાવતા પહેલાં હળદર પાણી કે ગૌમૂત્રથી હાથ અડીને પ્રણામ કરો. એટલે કે જો તમારા ઘરમાં ગંગાજળ છે તો મહિલાઓ ઈચ્છે તો ગંગાજળ પણ ગેસના ચૂલા ઉપર છાંટી શકે છે. પરંતુ કહેવામાં આવ્યું છે કે હળદરનું પાણી કે ગૌમૂત્રથી હાથ લગાવીને જ ચૂલાને અડકવો જોઈએ. જો તમે આ રોજ કરી શકતા નથી તો ઓછામાં ઓછું અઠવાડિયામાં એક વખત તો આ નિયમ તમે અપનાવી જ શકો છો. અને ચૂલો સાફ થયા પછી જ રસોઈ બનાવવી જોઈએ. એટલે કે ચૂલાને સાફ કર્યા વિના આપણે રસોઈ બનાવવી જોઈએ નહીં. અને મિત્રો, અઠવાડિયામાં એકવાર વિશેષ સફાઈ કરો, કારણ કે જો આપણે આપણા ઘરના કિચનની અઠવાડિયામાં એક વખત સફાઈ કરીશું તો તે સારું રહેશે. આવું શા માટે? કારણ કે જુઓ, ગેસના ચૂલા ઉપર ફક્ત અગ્નિદેવ જ નહીં, પરંતુ આ ચૂલા ઉપર માતા અન્નપૂર્ણા અને માતા લક્ષ્મી પણ પોતાનું સ્થાન રાખે છે, તેના ઉપર બિરાજમાન રહે છે. તો લીંબુ અને મીઠું ભેળવીને ચૂલાની બળેલી જગ્યા સાફ કરવી જોઈએ. બ્રશ અથવા તો કપડાથી ખૂણાઓને સારી રીતે સાફ કરો અને ચૂલાની નીચે જામી ગયેલી ગંદકી અથવા તો તેલના ડાઘ પૂરી રીતે હટાવો અને ગેસની પાઇપ અને વાલ્વને પણ ભીના કપડાથી લૂછો. ત્યાં ગંદકી જમા થાય છે, જે વાસ્તુ દોષ લગાવે છે. આ વાત પણ ખૂબ જ સમજવા જેવી હોય છે. જુઓ ભક્તો, વાસ્તુ દોષ જે હોય છે તે મોટી મોટી વસ્તુઓથી નહીં, પરંતુ નાની નાની ભૂલોને કારણે લાગે છે. અને મહિલાઓએ ખાસ કરીને શું ન કરવું જોઈએ આ જરૂર ધ્યાનમાં રાખવું કે સ્નાન કર્યા વિના ચૂલા ઉપર રસોઈ બનાવવી વર્જિત માનવામાં આવે છે. આજના સમયમાં મહિલાઓ આધુનિક થઈ ગઈ છે. અમુક શહેરની મહિલાઓ શું કરે છે કે તે નાહ્યા વિના જ સીધી કિચનમાં ચાલી જાય છે, ચૂલાને અડકે છે અને ઘરના રસોડામાં જઈને કોઈને કોઈ રસોઈ બનાવવા લાગે છે. કોઈ પોતાના હાથથી માટકીમાંથી પાણી ભરીને પીવા લાગે છે, તો તેને પૂરી રીતે વર્જિત માનવામાં આવ્યું છે. જુઓ, જે મહિલાઓ નાહ્યા વગર કિચનમાં જાય છે તો તેનાથી કિચનની જે ઉર્જા હોય છે તે અશુદ્ધ થાય છે અને મહિલાઓ અન્નદોષી બને છે.
એટલા માટે જ્યારે અન્નનો દોષ બને છે તો કિચનમાં ખાવામાં કમી પડી જાય છે. કિચનના ડબ્બા હંમેશા ખાલી રહે છે અને અન્નની ખૂબ જ હાનિ થાય છે અને ધનની પણ ખૂબ હાનિ થાય છે. એટલા માટે સ્નાન કર્યા વિના ચૂલા ઉપર રસોઈ બનાવવી જોઈએ નહીં અને રાત્રે ગંદો ચૂલો છોડવાની પણ ઘણી બધી મહિલાઓની આદત હોય છે. રાત્રે રસોઈ બનાવીને ચૂલાને એમ જ ગંદો છોડી દે છે. પરંતુ તમે આ કેમ ભૂલી જાઓ છો કે ચૂલા ઉપર દેવી લક્ષ્મી અને માતા અન્નપૂર્ણા નિવાસ કરે છે. દેવી લક્ષ્મીનો સીધો સંબંધ ધનથી હોય છે અને અન્નપૂર્ણાનો અન્નથી હોય છે. એટલા માટે મહિલાઓએ રાત્રે ગંદો ચૂલો પણ છોડવો જોઈએ નહીં. રસોઈ બનાવ્યા પછી તરત જ ચૂલાને સાફ કરવો જોઈએ અને બળેલા ચૂલાને ઘણા દિવસ સુધી સાફ કર્યા વિના છોડી દેવું તે ગ્રહ કલેશ, બીમારીઓ અને ધન હાનિને આમંત્રણ આપે છે. ઘણી મહિલાઓ મહિનાઓ સુધી ચૂલાને સાફ કરતી નથી, કારણ કે કામ કરવામાં ઘણી બધી મહિલાઓને આળસ આવે છે. કોઈ નોકરીવાળી મહિલા હોય તો તેને સમય મળતો નથી, તો કોઈ મહિલાને સાફ સફાઈ કરવામાં કોઈ જ રસ નથી. તો આ કારણથી પછી શું થાય છે કે ઘરનું વાતાવરણ બગડવાનું શરૂ થાય છે. ઘણા બધા લોકોની આદત હોય છે. મિત્રો, અહીંયા હું મહિલાઓની જ નહીં પણ પુરુષોની વાત પણ કરું છું કે કેટલાક લોકોની એવી આદત હોય છે કે ચૂલાની પાસે એઠા વાસણ જમા કરી દે છે. હવે ચૂલાની પાસે એઠા વાસણ ક્યારેય પણ રાખવા જોઈએ નહીં, કારણ કે ચૂલો એ સૌથી પવિત્ર વસ્તુ છે અને ચૂલાની પાસે એઠા વાસણ જમા કરવાથી વાસ્તુદોષ અને નકારાત્મક ઉર્જા જમા થાય છે. તો ચૂલા ઉપર અને ચૂલાની આસપાસ ખાલી વાસણ પણ રાખવા જોઈએ નહીં અને ચૂલા ઉપર સામાન રાખવો એટલે કે ડબ્બા અને વાસણો રાખશો તો ઉર્જાનો પ્રવાહ રોકાય છે અને કામમાં અવરોધો આવે છે. તેથી આ વાતનું મહિલાઓ વિશેષ કરીને ધ્યાન રાખે. અને અમુક મહિલાઓ શું કરે છે કે જ્યારે તેમને સામાન રાખવાની જગ્યા નથી મળતી તો બધા ડબ્બા અને વસ્તુઓને ચૂલા ઉપર મૂકી દે છે, જે સંપૂર્ણ રીતે ખોટું માનવામાં આવ્યું છે.
મિત્રો, ચૂલા સાથે જોડાયેલા કેટલાક આધ્યાત્મિક નિયમો પણ છે. કહેવામાં આવ્યું છે કે ચૂલાને દિવસમાં એકવાર સવારે કે સાંજે કોઈ પણ સમયે કાં તો ગાયત્રી મંત્ર કે પછી ઓમ અગ્નયે નમઃ બોલીને જ સળગાવવો જોઈએ, કારણ કે ચૂલો પણ ખૂબ જ પવિત્ર વસ્તુ છે અને પૂજનીય પણ છે. ઘણીવાર જ્યારે લોકો ઘરમાં નવો ચૂલો લઈને આવે છે તો તે ચૂલાનો ઉપયોગ કરતા પહેલાં તે ચૂલા ઉપર સ્વસ્તિક બનાવે છે. તે ચૂલા ઉપર કંકુ, અબીલ ગુલાલ અને અક્ષત ચડાવે છે. એટલા માટે ગાયત્રી મંત્ર કે ઓમ અગ્નય નમઃ બોલીને ચૂલાનો ઉપયોગ કરવો જોઈએ અને રસોઈમાં માતા અન્નપૂર્ણા અને દેવીનું સ્મરણ કરીને જ ભોજન બનાવવું જોઈએ. તમારા ઘરના કિચનમાં અથવા તો રસોડામાં જો મંદિર છે તો ખૂબ સારી વાત છે, અને નથી તો ઘરના કિચનમાં ઓછામાં ઓછો એક ભગવાનનો ફોટો અવશ્ય લગાવવો જોઈએ. તમે ચાહો તો ગણેશજીનો લગાવો અથવા તો માતા લક્ષ્મીનો લગાવો, કારણ કે તેમનું સ્મરણ કરીને જ જ્યારે આપણે ગેસનો ચૂલો સળગાવીએ છીએ તો તે ચૂલામાંથી પવિત્ર અગ્નિ નીકળે છે. અને દર અઠવાડિયે એક દિવસ ચૂલાને સાફ કરીને તેના ઉપર હળદર અને ચંદનથી સ્વસ્તિક જરૂરથી બનાવવો જોઈએ. મિત્રો, નવી વહુ જ્યારે ઘરમાં આવે છે તો તેને પહેલું ભોજન રસોડામાં બનાવીને ચૂલા ઉપર ભગવાનને ભોગ લગાવવો શુભ હોય છે, કારણ કે જ્યારે ઘરમાં નવી નવી વહુ આવે છે ત્યારે પણ ઘણા બધા લોકો શું કરે છે કે જે ઘરની પહેલી રસોઈ બને છે તેને ભોગ લગાવતા નથી. તો તમારે આ બિલકુલ પણ કરવું જોઈએ નહીં. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા અને જય શ્રી હરિવિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.